બટી, હે બટી, તારે કઈ ખાવું હે? હે બટી, ઓફર તો હાય, તારે ખાવું હે? ભૂખ લાગી હે બટી? આ હું થયું બટી? આ બટી, આ ખાવું હે? હું ખાવું હે તારે? તો કે બનાવી આલો, બોલ કે બોલ. આ બટી, ઓફર, હું થયું? આ ખાવું હે? તાર જે ખાવું હોય બનાવી આપું, બોલ કે બોલ. હું થયું હે? બોલ તો તમ નહીં.
શું થયું એટલે ભાઈઓને?
અલ્યા ખબર નહીં, હું ચાંદ નો પૂછપૂછ કરું પણ કશું બોલતો જ નહીં.
એટલે છોકરા ખાવું હે તાર? હે ખાવું હે? પાણી પીવું હે? એટલે કોક તો બોલ કોઈ.
હું શું કહું, આ કશું બોલતો તો હે નહીં. હવે મુય કંટાળ્યો આનાથી તો.
હવે થાજી તો મુએ રહ્યો, પણ કરવું શું?
આખો દી તો તમે ગામમાં ભટકતા હોય હો, ગામમાં હાતુર થઈને. હવે આને જ ઘરે હાચવવાનો રહ્યો મારે, ખાવાનો હો, દવાનો હો, આવી જ રાડો નાસી નાસીને થાચી ગયો. હવે શું કરશું?
હવે આનું કોક કરવું તો પડશે.
હવે હું કહું ને મોટા ભાઈ, તો એક કોમ કરીએ,
હા શું શું કામ કરવું?
કાક જ્યોતિષ ને કે વેદ ને ગમે એને બતાવીને અને હાજો કરીએ ગમે એમ.
ના ના વાત તો તારી સાચી હો. ના
નકર બોઘા કૂટી કૂટીને તો હવે મુય થાચી ગયો, ગરું બેહી ગયો મારે તો.
ના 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 વાત સાચી. હવે તું હે ને ઓની ઓર રાખ, હું ગામમાં જાતો આવું,
હારું હારું, હવે તારે બારે કોમ રહ્યો અને મારા ઘીતે હરખાઈ બોલાય નહીં.
કોઈ હોય ને.
હવે આનું ધ્યાન તો રાખવું ને મારે.
ના ના વાત તો આજે પણ ખેતરનું કામ તો કરવું પડે ને.
સાચી વાત છે, શેતરનું કરવું પડે ને, નકર ખાશે હું આપડે.
હા હારું હેડ તો હું જાતો ગામમાં, કોઈ આ તો ભૂવો ભૂવો કે આ તે કોઈ ગમે હોય અને બોલાવી લાવું.
હારું હારું, જી થાતો હોય દવા બધી કરી આને
હારું હેડો તો હું જાતો.
હાજો કરીએ. બટી ખાવું હે?
અરે જગા ભા, આ જગા ભા, ચમ વાપરતા નહીં તમે?
એટલે આ ભાઈ થોડો ટેન્શનમાં હતો એટલે
અરે હવે તમારે એમ શું ટેન્શન તમારે?
આ છોકરો છો સમક હવે પીજી શું હે, બોલતો ને ચાલતો નહીં કોઈ.
હજી હરખું નહીં જેમ?
ના હજુ હરખું નહીં થયું એટલે જ ને.
હા
હવે ગામમાં જો જવું કોઈ ભૂવો કોઈ વેદ બેદ હારો હોય ને તો ઘરે લઈ જવું ને એને કોઈ કરતા હારું થઈ જાય તો હારું.
હા
હવે એમ
હા, તે એક કામ કરો ને.
શું કામ હવે ભરી?
અરે ઓલા મોતીભાઈ નહીં ઓલા વાહના?
મોતી ભાઈ હોવે હોવે હોવે.
હા એ બસ, તો એમની પાસે જતા રહો ને, ઈ હે ને મોટા મોટા ભુવા હે.
મોટા મોટા ભુવા વળી
હું એ તમારે બધું તું પૂરું કરી નાખીએ. હોય અહીંયા કણ એક એક ચૂટકી વગાડશે ને તા હોય.
એવું? ના ના, તો તો સારું કહેવાય, તો તો અહીંયા જ લઈ જવું વરે.
હા, એમની જોડે જાઓ અને એમની ઘરે જાઓ અને એમને તમારા ઘરે લઈ જાઓ.
સારું હાડો તો સારું, તો તું હવે જા, હું અહીંયા જઉં છું અહીંયા ઘરે.
એ હારું તો હારું.
એ સારું.
એ બાપા,
એ માં
અલ્યા હવે તને એવું નહીં લાગતું કે આપણા ધંધામાં થોડીક મંદી આવી એવું મને લાગે હો?
ચમ
ચમ કે મારે મારું બેટું આ ધોતિયું હે ને લેવું તું નવું, તો એમ પૈસા નહીં.
હમ
અને મારા બેટા હે ને હાઈ પાસે ઓલા દરજી પાસે સીવડાવવા ગયો ને પચાસ રૂપિયા માગ્યા.
હા,
અને હમણાં આપણા પાસે ઘરાકે આવતા નહીં. કોણ મોતી ને જ્યોતિષ બે છીએ, પણ હવે હારું મેળ કેમ કરું
તાણે શું કરવું? મારે ઘરના બાલ કટિંગ કરાવવા જવા પૈસા નથી.
હવે? હે ને આવશે ઘરાક આવશે.
ના હોય તો મને તો મને એવું થાય કે હવે ઘોંજો ઘોંજો મની જવું એમ.
ના ના ના, આપણો જે ધંધો હે ને ચાલુ રાખ. કેમ કે આમે તો એક દી મળે ને એક દી ના મળે આવું છે, બરાબર?
જેમ તમને ખબર છે, મા કાકો મને ને હું નોન હતો ને તને મારા બાલ કાપી હાલતા એટલે
હા, એ વાત સાચી છે.
તાણે એટલે કહું આ તો મને આવડે બાલ કાપતા એટલે હું એ દુકાન ખોલી નાખું ને
ના ઈ ના કરાય, આપણે ભુવાપણું હે ને એ ચાલુ રખાય, એમ જ પૈસા મળે.
હું પણ
હોવે
પણ એ વાત તો હાજી બધા મને પગે લાગે ને એટલે મને મજા આવે.
ના ના, એ તો છે જ ને, આપણે પણ ભુવા એવા રહ્યા ને તાણે છે તો.
હું પણ આવ્યા ને. ના ના, હાચું હાચું.
હમ
બુવાજી સારું ને?
તો એ આવો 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 જગા ભાઈ આવો.
આવો જગા ભાઈ, આવો જગા ભાઈ, બેહો બેહો
બુવાજી સારું હોય ને? ના ના, હું તો ના ના ભોંય બેઠું.
બે બે હે એવું એમ.
બેહો તા.
હવે હું તને શું કહું ખબર હે, હું એક જગ્યાએ ગયો તો ચો ખબર હે, દિલ્હીની મારે બાધા હતી દિલ્હીની, અને લગભગ એસી વર્ષની ડોહી હતી.
ઓહો,
એને મોઢામાંથી શું થયું પડીને ડફલીને દાંત પડી ગયા હતા.
હા,
એને ખાવાની બાપડીને બહુ તકલીફ થતી.
ના ના,
એટલે મારી બાધા આલી હતી ને, એટલે મેં એવી બાધા આલી ને આમ ફટ લઈને તારે બત્રીસે બત્રીસ દાંત આવી ગયા અને તેત્રીસ માં તો દાંત એવો ઉગ્યો ને તું કદાચ છે ને મરસું મેઠું લવિંગ તીખા ગમે હાલ ને કાસું ખાઈ જાય કાસું, અને કદાચ લબડ્યું હોય લબડ્યું હાલે ને તો આમ કટકા કરી નાખી દે.
હમ, હા હા, ઓહો,
આવો ભોંડા ત્યાં તો મોણો હે ને આમ મારી માથે આમ રાજી રહે ને પૈસા ઉડાડે. મેં તરત ના પાડી પૈસા ઉડાડતા ચમ કે આપણે હે ને આપણું કોમે જ ઓછું હોય તાણે.
પૈસાની કોમાં જેવું છે અમારે, કોમાં જેવું. એક વાર જેવું ખબર છે, હું અમે ને રાવણની આમ તપસ્યા કરતો હતો, તપસ્યા કરતો હતો અને રાવણ મને હે ને રીક્ષનો મળ્યો.
વાત સાચી
અને તપસ્યા કરતો કરતો એ કે રાવણ કે મારી પાસે હોનાની લંકા ખરી.
મળે મળે.
હું કહું હું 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 તે ઈ કે તારે ઈ કે મારી ગતિ કે હોનાનું ઘર જોતું.
ચમ કે વાત સાચી.
હું કહું ના,
ના ના લે દગો ભાઈ,
હું કહું તપસ્યા કરી વાત હાજી, પણ મેં હે ને તપસ્યા કઈ પૈસા માટે નહીં કરી કહું.
ભક્તિ એવી છે એની.
તાણે હું તો થાળી તમારે હે ને દર્શન કરવા માંગતો હતો પ્રભુ.
વાત સાચી.
તાણે એમ કરીને હું કહું ના, હું કહું ઝોપડીમાં લઈ લઈશ પણ હોનાનું ઘર તો નહીં જ લઉં.
વાત સાચી.
વાત સાચી.
તાણે પછી અમે પૈસાની પીછે અમે નહીં ભાગતા.
જેમ જેમ કે આ તો અમે માણસનું સારું જ કરીએ, સારું જ કરીએ.
ના ના
તાણે
આ તો પ્રેમથી પછી જે અમને હાલે ને એ લઈ લે. શું કેવું?
તાણે કે પછી અમે હે ને આશ્રમમાં નાખો બીજું બધું.
હમ
અમે બાકી આ ખાંડમાં જ બેહો જોઉં,
તાર અમારી બાત ભાઈ ચાય ચાય હાલે. શું કેવું?
ના ના વાત સાચી. હવે
આ વગડામાં જ બેહજો. અમને હે ને પંખાની હવા ગમતી નહીં ખરેખર.
વાત સાચી ભુવાજી તમારી.
તાણે
હવે તમે એક મારી વાત વાપરશો.
શું
બોલો બોલો.
હવે તમારે મારા ઘરે આવવું પડશે.
ચમ
ઘરે એમ?
ઓવે.
ઘરે શું છે?
હવે આજી કહેવાનું કહી દો તમે ઘરે તમારા આઈને અમારે શું પગલા પાડવા હે અમારે તમારે ઘરે કઈ?
તાણે
હે હા
ના ના એવું નહીં, જી એને ઘરે દુઃખ હે, મારે દુઃખ નહીં.
એવું હે?
ઓવે
બરાબર, દુઃખ લઈને આયા છે એમ કોને તારે?
ઓવે, મારી માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા હે.
ઓહો
તો વેચી ખાઓ, તો વેચી ખાઓ.
હા, તાર કોઈ દુઃખના ડુંગર આયા હોય વેચી ખો, અમારે શું કરવા તમારા ડુંગર ને?
તાણે
અલ્યા પણ ભુવાજી,
તાણે
હા
દુઃખના ડુંગર વેકાતા હોત તો શું જરૂર હતી? સુખના ડુંગર વેકાય.
હા સમજી ગયા સમજી ગયા.
હમ
એટલે કે આને હે ને સુખના ડુંગર જોતા હે ને એટલે આપણી પાસે આયા, બરાબર?
ડુંગર ચોખા કરાવવા આપણી પાસે આયા.
હા વાત સાચી. હવે તમે હે ને ધ્યાન મેં બેહો અને કહી દો, તમે બોલતા નહીં બોલતા નહીં.
હા,
જેમ કે અમારા ભુવજી હે ને એની ભક્તિ બહુ ઊંચી છે હો.
એવું
હા એમ તો જેમ તેમ નથી. શું કે હાલ દુઃખ હશે ને બધું કહી દે તમને.
એવું
હવ ને
તમારે એક ને એક છોકરો ખણી
ઓવે ઓવે, એક ને એક જ છોકરો.
એને તમારે બોલાવો હે.
ઓહો ઓવે ઓવે, હાચું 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 ભુવાજી હાચું.
બસ બસ, અમે બોલો કરી નાખે હે
એવું
થઈ જાય તરત જ. અરે ગમે
તાણે પછી
બોલતો કઈ
હારા હારા ને અમે બોલતા કરી નાખો ને, એમને એમ ભક્તિ નહીં કરતા અમે.
તાણે એમને મમ્મી રાવણના ભુવા નહીં પાસે કઈ ગયા તેમાં
ના ના હાચું હાચું ભુવાજી તમારું હો.
ગમે એવો હોય ને એક મિનિટમાં બોલો કરી નાખું એમ તાણે.
એવું
હું એ
તારે ભુવાજી અમારે જેમ તેમ નહીં, જેમ કે પણ એની વિધિ કરવી પડે હો.
અમારે વિધિ કરવી પડે ને એની માટે ને થોડો ખર્ચો થાય.
હા ખર્ચો થાય હોવે તારે એમને
ખર્ચો? હા કશું
હું એ
એમ. હા
વાંધો નહીં, ભલે ખર્ચો થઈ જાય હો.
કેમ કે તમારા છોકરાને હમું કરવું હોય તો તમારે જ પૈસા હાલવા પડે ને.
એટલે હા હાલવું પડે. એટલે ના હોય તમે અહીં લેતા હો તમારા છોકરાને જો.
હું
પણ ના હોય તો તમે ઘરે જ હેડો ને.
એવું હે
હોવે
કેમ કરું છું?
તો આપણે ટાઈમ તો નહીં, પણ આનું દુઃખ એવું છે એટલે જાતા હેડો ને.
હમ જાતામાં જાતામાં હું હેડો.
ના ના હારું હેડો હેડો હેડો.
તમારી પાસે અમે પૈસા તો ના લા,
અમારા શરણે આવે ને એને અમે દુખી તો ઘાટતા જ નહીં.
એમ નહીં આવડે એમની પાસે પૈસા તો ના લા, પણ અમે પૈસા નાખીએ ને તો એ પુણ્ય હે ને પછી અમને બે ને ગણે, અને પછી અમારે પુણ્ય હોય ને ઘડો ભરી ગયેલો બે જણાનો.
હે ના ના
એવું એમ
એટલે હવે તમે થોડું પુણ્ય કરો. હાલો તને ચીમ મકે જવાનું
હા હમણાં જવાનું હમણાં
આ બાજુ જવાનું.
એવું
હા બટી, તાર કાકો જ્યાં હે ગોમમાં, એટલે કોકને તો લઈને આવતા જ હશે. તાર દવા હાથો થઈને કોકને જ લઈને આવતા હશે. તો હાજો થઈ જઈશ, કોક તો આવશે, અમે કોકને લઈને આવશું.
ભુવાજી
હા હા, રામ રામ
આવો રામ રામ, આવો રામ રામ.
રામ રામ.
બેહો ભુવાજી બેહો.
આ મોટા ભાઈ મહેમાન આયા હે, સાબા મેકુ.
હા એમાં નહીં ભુવાજી એ ભુવા.
ઓહો ભુવાજી,
અને હું તમને શું કહું, અમે હે ને કોમ પતાયેલા ને ત્યાં ઘડી ચાય નહીં પીતા કે હે ને પાણી પીતા નહીં.
ચા નહીં પીતા
એવું હે?
તમે તાર તમે
કમ્પ્લીટ છોકરો થઈ જાય પછી જ અમે પીવું.
એવું એમ
તમારું કામ કરો અને અમે જી કઈ વસ્તુ લઈ દો,
હા
સારું હેડો તે.
બરાબર ને?
હારો હારો
હા હા, હવે જો તમે તમે તમારું કામ કરો, અમે કઈ વસ્તુ લાવજો. એક આ હે ને આંબાના પાંચ લાવજો, એક અગરબત્તી લાવજો, ચમ કે અમારે વિધિ કરવી પડે, બરાબર?
ના ના વાત સાચી.
સારું, તમે જો હવે અમે અહીં હે ને એને બોલાવી દો તમે તારો.
હા.
સારું સારું, હું અગરબત્તી લેતો.
હારો.
હારું હારું. હેલો, ઓળખે હે લ્યા? હે એ
એ છોકરા બોલી કે બોલ બોલ કે બોલ કે
એટલે અમે હે ને બે જણા ભુવા છે હો.
હું
એટલે હારા હારા ને બોલતા કરી દઉં શું કેવું? હે એટલે આમ એસી વર્ષના ડોહા ના બોલતા હોય ને તો એ બોલતા થઈ જાય.
તાણે અને એટલે તું શું વાત છે?
બોલ બોલ ના કા વાટીરો દબાઈ દઈશ વરો.
અને તું તો હજુ છોકરો કેવાય, દસ વરાનો. હું બોલું તો હમણાં જ બોલવું થઈ જાય.
હે, અને આપણે છે એવા વૈદ ને ભુવા નહીં છે આને, આપણે તો આને હે ને એક મેલ ને ધીબો એટલે બોલતો થઈ જાય.
હા હમણાં કરી નાખું.
હે બોલ બોલ
બોલ છોકરા, હવે બોલ.
બોલ. એટલે ઉભો ઉભો ઓલા આવે હે આપણે પાછું કે હે હો હો બે હે ને આબાન પત્તા લાવો.
એટલે ભુવાજી કોઈ જોવે છે? બાબાને પતે
બે અગરબત્તી કીધું તો ખરા તમને.
હા હા લાવ, હા હા હા, અગરબત્તી ચાલ લાવો, અમારે વિધિ તો કરવી પડે.
તાને વિધિ કર્યા વગર તો કઈ થાય
મંત્ર ભણવાનું ચાલુ કર તો મંત્ર ભણવાનું બોલ.
એવું એમ?
નહીં.
તો હું અગરબત્તી લીધો પેલી.
હા હા, લેતા આવો લેતા આવો મંત્ર બોલ
મંત્ર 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 મંત્ર
બોલ ને બોલ ને બોલ ને.
બોલ બોલ ન હમણાં
હા હા, મારી ગાડી મિલે એક ધીબો એટલે હે ને આને હે ને બોલ. હોટસી હે હોટસી હોટસી લે હોટસી લે.
ઉભા રહેજો, હું એક કિકો મારું તો બોલો તો.
આ છે ને હોટસી એના નહીં બોલે નહીં બોલે બોલ બોલ.
એ મોતી લાવ ઓને હે ને નાકમાં નાખીને ઓમ કરી એટલે પૂરું કરી નાખું એટલે બોલે.
હે આને આને હા એમ ના હોય લ્યા,
હા હવા અંદર જાય એટલે બોલશે.
એને એમ નહીં એમ નહીં, આને એને ચાવી ભરવાની, ચાવી ચાવી અહીં કે આમ ભરો એટલે ફટ કરતા અવાજ આવશે.
ચમ એમની આપણે મોઢું આમ આમ ખુલ્લું કર્યું હોય તો અમે આમ બોલ.
હે હા હા, બોલ બોલ છે એટલે ઓલામને કે લાવો ને આમાં પત્તા એટલે
એટલે ચમ ચમ
અને એક લુગડું લાવો. હોય હા, લાવો લાવો લાવો.
આ લો પેલી અગરબત્તી લો.
આપણે જો હાસના ભુવા છે, પણ આ તો શું છે, એને દેખાવો તો કરો ને.
હું મંત્ર મારું, હું મંત્ર મારું એટલે આવે.
અને ના ચમ બોલે, આપણે બોલતો એને કરી નાખશે, બરાબર?
જાણે હું આવે એટલે મંત્ર મારું.
મંત્ર ભણવાનું ચાલુ કરી દે પત્તાની, બરાબર? ચાલુ કરે આપણે. અને એક લુગડું હે ને લુગડું, હા હે હા બસ ઓઢાડી દે ઓઢાડી દે, બસ ઓઢાડ.
અરે વાહ, નોની વહુ આઈ.
ના, બોલ કે બોલ કે બોલ કે બોલ કે અમે બોલ બોલતો નહીં.
મારા બેટાનું કઈ બોલતો નથી હું.
હા, ઉપર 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 હું હે ને અને હા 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 ચટણી ભર ભર.
ભરો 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 ભરો, કેમ ના બોલે? ઈ શું એનો બાઈ બોલે ને?
બાબા
બોલ્યો બોલ્યો
બોલ.
એ બોલો, એ બોલો, મારો છોકરો બોલો.
બોલ્યો બોલ્યો ને.
એ
હા, બોલે બોલે, હારા હારા બોલે.
હા, ખંડ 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 ખંડ
બોલો બોલો
હે તમે હે
ભીડ ભીડ ભીડ
બોલો બોલો
બોલો બોલો બોલ્યો
ખંડ ખંડ ખંડ
બોલો
બોલતો થઈ જાય. તમે એક કામ કરો, ખબર પત્તા બે લેતા.
ખંડ ખંડ. જલ્દી અંબાની ભરતી લાવો ને કે તો પછી બંધ થઈ જાય પાહો.
એવું હું હાલ જ લઈ આવું.
વિધિ કરતા કરતા વન ખાન ખાન
બોલ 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 ને બોલ ને બોલ ને મને આ ચાવી.
બોલ કે બોલ કે
બાબા
બોલ્યો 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 શીખ્યો હો, શીખ્યો.
શીખ્યો એ ને બીજી સિટી
હા, એને બી આવડ્યો બરાબર.
હજુ આખી હે ને એબીસીડી બોલાવાની.
હા, આ બી સીડી આ બી સીડી અને મંત્ર પાછો ભણવાનું ચાલુ કરો. અને પાછું જો એ કે ને બોલે ને રાજી છે એમ પૈસાનું પાછું કહી દેજે.
પૈસાનું તો હું તરત કહી દઈશ. હું અંગ મંત્ર જો ને કાળી વાણી જાડે મળ્યો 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 મળ્યો
હા હા, મળ્યું ચાવી મળ્યું.
બાબા
બોલ્યો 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 એટલે અરે આમ આવા ના આવા પડું.
બોલ્યો બોલ્યો. હું એને કઈ જાહેર હાથમાં બધું હવે.
ચાલે છું. લાવો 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 લાવો
લો લો, આવા બાના પતા.
બે બે મારી પાસે બે
અમારે પત્તા અને હે ને આ બાજુ તમે આવતા રહો, આ બાજુ આવતા તમે તો તમે જો આ હમણાં બોલતા શીખી જાય બરાબર.
તમે
બોલે ને તમારે આવી જવાનું.
એવું
હો
મંત્ર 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 મંત્ર
એમ ના બોલે મારે હે ને આમ તો નહીં મોને. આમ બોલ ને બોલ.
એમની એમની
ઉભર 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 આ કોણ ખેસ કોણ ખેસ બોલો બોલો.
સી આવ્યો સી આવ્યો. હવે હવે ડી આવે છે.
એ આવ્યો ને આવ્યો ને. હા, આવશે આવશે આવશે.
ભરી જો નાખે જો
હા
મહા આવ્યો મહા આવ્યો.
મહા બોલ્યો ને. હા, બોલો બોલો.
ના ના આવડે એમ તો શું કરવાનું હું
અને આ હેવાર આવે ને ઓલા એટલે પૈસાનું કહી દીજો
હમ એમ તો નહીં આવે, ઓને જોર જોર થી રાડું નખાવી પડશે.
એવું એમ ને.
હું
બાબા
બોલો બોલો
મંત્ર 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 મંત્ર
બોલો બોલો બોલો. અરે
મંત્ર મંત્ર
બોલો. વાહ ભુવાજી, વાહ, આવો ભુવાજી.
બોલે હારું હારે બોલે અમારા
મંત્ર
હારું હારું ભુવાજી,
અહીંયા હારે હારે બોલે. બસ બસ
મંત્ર મંત્ર મંત્ર
ભુવાજી.
જમ.
મંત્ર મંત્ર.
આ તો અમારું હે ને નામ છે, નામ શું કેવું હે?
ના ના, હાચું હાચું ભુવાજી, હાચું હાચું.
બોલ્યો બોલ્યો છોકરો બોલ્યો.
બોલે બોલે તમે કહો ને તોય બોલશે આ.
એ છોકરા, બાપા બોલ તો બાપા.
એ પેલા તમે
બાબા
બોલે ને બોલે ને
બોલ્યો કે નહીં?
બોલો બોલો.
તાણે તમે એમાં કઈ ઉભા રહેજો.
તાણે
કાકા બોલતો કાકા.
કાકા.
બોલ્યો બોલ્યો.
બોલ્યો ને.
હા, એ તો વાત છે. એટલે તમારે હે ને આપણી વાત કહી દો અમને, વાત કહી દે.
હમ એટલે હવે શું હે, અમારા પૈસા હે ને ખાસા બધા જતા રહ્યા.
હા હો પૈસા
અમાર વિધિ, અમે વિધિ નું હોય ને એટલે અમે જાય.
વિધિ હે, હા વિધિ કરવાનું હે, અમારે બધે પૈસા જોવે એમ.
હું અદ્રશ્ય વિધિ આવે આમાં, અદ્રશ્ય વિધિ આવે તમને ના દેખાય.
ઓહો, એવું
હું એટલે આમાં હે ને અગિયાર હજાર રૂપિયા થાય,
અગિયાર હજાર રૂપિયા થાય એમ?
અગિયાર હજાર રૂપિયા થાય, બાકી એમ મેં નહીં ખાય, જેમ કે અમારી વિધિ બહુ બગડી ગઈ છે.
એવું કશું વાંધો નહીં.
હા, અને તમારા તમે ત્યારે બોલાવો એ બોલાવો, જી કેવું તાણે
જે બોલા હું બોલાવી લો, ટ્રાયલ કરી લઈ જાઓ છોકરો તમે.
ના ના કશું વાંધો નહીં. તો
જેટલો ટાઈમ બોલતો નતો એટલે તમારે હે ને આમ આવો ને સારું થાય.
એટલે આ છોકરો મારે હે ને આ ઓલા રાવણ ને હરગાયો ને હરગાયો
હા
હા,
હા હા
તારનો નતો બોલતો, અહીંયા જોવા ગયો
હા હા
હવે
અને તે ઓમ રાવણ ને બોણ માર્યું અને રાવણ હરગ્યો.
સામો બરાબર. હા, એટલે આનો તે આ છું અને બોલી હતી.
એટલે
બોલી જઈ હારું જઈ
હા,
આ ફેર કેવું કરજો ખબર છે, રાવણની જગ્યાએ મને રાખજો.
તારનો. એટલે એ એને ના હોય ભુવાજી,
ના ના,
આ ચાઈ ભુવા
તમે શું વાત કરો?
મજાક મજાક કરું, તમે પૈસાનું વ્યવસ્થા કરો છો.
લાયા
હા, પૈસાની વ્યવસ્થા કરો છો.
સારું
હાલો.
તાજી થોડી વિધિ બાકી નહીં કરી નાખ.
હા હા જો
સારું સારું
હા ના મંત્ર જોવા, મંત્ર મંત્ર જોવા બરોબર છે ને? અગિયાર હજાર.
બરાબર છે.
વાહ છોકરા, કોમ કાઢી ગયો તું તો, કોમ કાઢી ગયો.
હમ બોલો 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 છોકરો બોલો.
આપણે અગિયાર હજાર રૂપિયા આવી ગયા હે, મારે બાલ કટિંગ થઈ જાય હવે.
આઈ ગયા આઈ થઈ ગયા ને મારે ધોતિયા ના થઈ ગયા, બરાબર ને?
તાને છોકરા તું કોમ કાઢી ગયો હો મને.
બોલજે બા, બોલ બા, બોલ ને બોલ ને બોલ ને બોલ ને.
હવે બોલજે બા, બોલ બા. એમ તો નહીં બોલે. કરો કરો કરો, ઓલું કરો કરો કરો.
ચાવી ચાવી હે ને ભીડવ.
ચાય
હા, શીખી ગયો શીખી ગયો.
એમ નહીં, આ તો ડાકલા જેવું થઈ ગયું છું. ઓલો ખબર આમ ચાવી મળે એટલે બોલે, હડવા માંડે, એવું આ થઈ ગયું.
બોલ. હા હા, એવું એવું. હા
ઓને ચાવી મળે ને એટલે અરે બોલે.
હા, આનું રિમોટ કંટ્રોલ જ છે, બરાબર.
હાચું.
એટલે આપણે હે ને પૈસા લઈને ખખીર્યા કરવાનું કરવાનું, બરાબર. આપણે મંત્ર ચાલુ રહેશું પછી સારું થઈ જાય, બરાબર ને? લાવો.
લો ભુવા,
હવે
હા હા, પૈસા તો બરોબર છે.
બરોબર છે.
ના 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 ના, બરોબર છે. અને તમે તાર કોઈ પણ એવું હોય ને આજુબાજુ એવું તો તમે તાર અમને હે ને કેવરાવજો, બરાબર?
હું કહેવાય જરૂર હો.
હા, હજી બોલાવ હોય તો કઈ દે, બોલી જાય.
સારું સારું.
હો, કઈ નામ લેવું હોય તો.
એટલે તમે એમાં ક્યાં ઉભા રહો, એમાં ક્યાં ઉભા રહો. આને છે ને આ મગજ ને અવાજ આવે
હા,
એવું હે
હવે.
હમણાં એને હે ને એનો અવાજ આમથી આવે, એટલે હમણાં ઉભા રહીને તમે તાર બોલાવો એમ.
આમ
એવું એમ
હોય
છોકરા
બોલતો છોકરા બાટી કાકા બોલતો.
કાકા.
બોલો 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 ભુવાજી બોલો.
પછી અમારી વિધિ કરતા ફેલ ના જાય.
ફેલ ના જાય. અમે અમારું પહેલેથી ને જ એવું ભુવાપણું સારું એમ.
વાહ
હા, તો હવે આપણે જાઉં.
હા, તો હવે અમે રજા લઈએ.
સારું સારું
હા નો, આ હે ને એ હોય ને એને ઓશિંગ હેઠે રાખજો.
સારું.
એવું એમ ને?
હા
હું હેલો
સારું સારું.
હમ છોકરો બોલતો તો થઈ ગયો, અગિયાર હજાર રૂપિયા તો ભલી ગયા.
છોકરા, શું ખાવું હે તારે? આ છોકરા,
શું ખાવું હે, શું પીવું હે, કોઈ ખાવું હે બોલ.
આ ભાઈ હું થયું આને? આ બોલતો જ નહીં. ઓલા અગિયાર હજાર એમને એમ લઈ ગયા કે હું?
ના ના, અલે બોલ, અલે બોલ ને.
છોકરા, આ છોકરા, શું ખાવું હે?
તાર ગોટા ખાવા? ગોટા?
છોકરા, ઓલા અગિયાર હજાર રૂપિયા એમને એમ લઈ જા કે હું?
મને
આપડે છોકરો તો હાજો થયોય નહીં.
મને લાગે એવું અગિયાર હજાર નું બોજ લાગી ગયું.
હવે એમને પાછા તો લેવા પડશે ને પૈસા તો.
ના ના, વાત તો આજ પૈસા લેવા પડશે, કાં તો છોકરો બોલતો કરવો પડશે.
હવે
ના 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 ના, હારું તો હું જઉં હો.
હેડ હેડ પકડીએ, નગર ભાગી ના જાય.